હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. એકવીસ મે થી લઈ સત્યાવીસ મે સુધી વરસાદી વાતાવરણ જામેલું રહેશે. ત્યારે આજે વહેલી સવારથી જ વરસાદ પડવાની શરૂઆત થઈ ગઈ છે અને આ વરસાદે વિનાશ વેરવાની પણ શરૂઆત કરી દીધી છે. સુરતમાં મોટા પાયે ડાંગરના પાકનું ઉત્પાદન થાય છે, ત્યારે થોડા દિવસો પહેલા આવેલા વરસાદે ડાંગરનો પાક પલાળી દીધો હતો. એ જ ડાંગરનો પાક ખેડૂતો રોડ પર સૂકવી તૈયાર કરી રહ્યા હતા અને આજે સવારે ફરી એક વખત વરસાદ વરસતા ડાંગરનો પાક સંપૂર્ણ નષ્ટ થઈ ગયો છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ખેડૂતો ડાંગરના પાકને જોઈ રાતા પાણીએ રડી રહ્યા છે. હવે આ ડાંગરનો પાક પશુઓને પણ ખવડાવવા લાયક ન હોવાનું ખેડૂતો કહી રહ્યા છે. સુરત જિલ્લામાં મોડી રાત્રે વરસેલા અણધાર્યા વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. ઓલપાડ તાલુકાના ફુરસદ ગામમાં ખેડૂતોએ ડાંગરની કાપણી બાદ પાકને ગામના ખુલ્લા તળાવમાં અને રોડ પર સૂકવવા મૂક્યો હતો. જોકે વેપારીઓને પાક વેચાણ કરતા પહેલા જ કમોસમી વરસાદે તૈયાર પાક પર પાણી ફેરવી દીધું છે. સવારે ખેડૂતોએ જ્યારે પાણીથી નીતરતો તૈયાર ડાંગરનો પાક જોયો ત્યારે તેઓ ચિંતામાં મુકાઈ ગયા. વરસાદના પાણીમાં પલળેલા ડાંગરના પાકના કારણે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. સુરત જિલ્લામાં મોટી સંખ્યામાં ખેડૂતો ડાંગરની ખેતી કરે છે. નુકસાન પામેલા ખેડૂતોએ સરકાર પાસે નુકસાનીનો સર્વે કરી વળતર ચૂકવવાની માંગ કરી છે. આ પરિસ્થિતિમાં સહકારી મંડળીઓ ખેડૂતોની વહારે આવે તેવી પણ આશા ખેડૂતોએ વ્યક્ત કરી છે.
મારું નામ મુસાજી દાતા છે. મારું રહેવાનું વાંકાનેરમાં છે. અમારે જે કાપી કાઢેલું છે તે વીસ ટકા કે પંદર ટકા જેવું કાપી કાઢેલું છે અને ઊભું ભાત જે છે તે પચાસ ટકા જેવું છે એમ. ને આજે સુબહમાં છ ને છ ને પાંત્રીસે વરસાદ છ ને પાંત્રીસે વરસાદ પડ્યો, એટલે અડધો કલાક જેવો વરસાદ પડ્યો, એમાં અમારા પાકને નુકસાન થાય છે. અમારે એટલે અમારી હાલત બહુ ખરાબ છે ને આ અમારે મંડળીમાં લેવું હોય તો એ લોકો અમને જે ભાવ આપતા હોય એ ભાવ અમને આપે નહીં, કે દાણો અમારો કાળો થઈ જાય એમ.
વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને બફારાથી લોકોને આંશિક રાહત મળી છે, પરંતુ આ કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. કેરી, કેળા જેવા બાગાયતી પાક અને ડાંગરના પાકને મોટું નુકસાન થયું છે. પોતાનો તૈયાર પાક ખેડૂતોએ જ્યારે પાણીમાં નીતરતો જોયો ત્યારે પોતાના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો હોય તેવો અહેસાસ ખેડૂતોને થયો છે.
મારું નામ હરેશ પટેલ છે, કુરસદ ગામનો રહેવાસી છું અને મેં અત્યારે અઢાર વીંગા ડાંગર, ચૌદ વીંગા તલ બનાવેલા છે અને આ કમોસમી વરસાદને કારણે આપ જોઈ શકો છો કે પાછળ જે બધું ભાત છે તે મારું જ છે અને ગત રાતે ખૂબ વરસાદ પડ્યો, જેને કારણે આ સૂકવવા મૂકેલા ભાતમાં ખૂબ નુકસાન છે. સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે આનો સર્વે બને ત્યાં સુધી જલ્દી કરે અને બધી સહકારી મંડળીઓ જે ભાત લે છે એ લોકોને એવો દબાણ કરી, એવો ફોર્સ કરો કે એવો કંઈક એ લોકોને વાત કરો કે આવી પરિસ્થિતિમાં ખેડૂતનો થોડો ફાયદો વિચારે. દર વખતે પોતપોતાનો ફાયદો બધી પ્રાઇવેટ મંડળીઓ ઉઠાવે જ છે, તો આ સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે ભાઈ આનું સર્વે જલ્દી કરે અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એવું કંઈક કરો તો મહેરબાની રહેશે. અને બીજું કે આ તમે વિચારી નહીં શકો કે આખા ત્રણ મહિનાની ખૂબ મહેનત અને કેટલા રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરીને ખેડૂત ખેતી કરે છે અને છેલ્લા પાકના સમયે જો આ વરસાદ પડતો હોય તો બહુ ભારે નુકસાન છે અમને લોકોને.
ભર ઉનાળામાં ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. વરસાદના કારણે બજારોમાં પાણી ભરાઈ ગયા છે. આ કમોસમી વરસાદે ખેડૂતોની આર્થિક સ્થિતિ પર ગંભીર અસર પહોંચાડી છે. ખેડૂતોના પાક અને આવકને થયેલા નુકસાનથી તેમની સ્થિતિ વધુ કપરી બની ગઈ છે.
મારું નામ ભાવિક પટેલ છે અને હું કુરસદ ગામનો ખેડૂત છું. આ કમોસમી વરસાદથી ડાંગર, મગ, તલ, આ લીલા શાકભાજી એને ઘણું નુકસાન છે. આ તમે જોઈ રહ્યા છો દ્રશ્ય પછાડી મારી કે મારા કેટલા વીંઘાના ડાંગર છે તે આ વરસાદથી અમે બે કલાક વરસાદમાં એમાં બધો ભીજાઈ ગયો છે. મને કંઈ નહીં તો પંદરેક લાખનું નુકસાન થયું છે અને આખા ગામનું કહીએ તો કરોડમાં નુકસાન જાય એમ છે. કેમ કે અત્યારે હવે આ ડાંગર એમે કોઈ લેવા તૈયાર, મિલવાળો કે કોઈ બી સહકારી મંડળીવાળા લેવા તૈયાર નહીં, ભેજ છે, આમ છે તેમ છે કરીને કોઈ લેતું નથી. હવે આ વરસાદને કારણે એ લોકો પકડશે, બધો પાકનું નુકસાન થશે. આ તો સરકારને નમ્ર અપીલ છે કે આનું અમને યોગ્ય વળતર આપે. ગયા વર્ષે બી અમે ફોર્મ ભરેલા અમારા નુકસાનીના કમોસમી વરસાદના, તેના હજુ બી અમને કોઈ વળતર ચૂકવવામાં નથી આવ્યું. આ તો અમારી જીવાદોરી છે ને આ ભારત દેશ એ ખેતી પ્રધાન દેશ છે. જો તમે ખેત ખેડૂતને જો સહાય નહીં આપો તો તમે આ ખેતી પ્રધાન દેશનો ફાયદો શું? તમે બિલ્ડરોને, ઉદ્યોગપતિઓને જો કે આટલા કરોડોની લોન માફ કરતા હોય તો ખેડૂતને સહાય આપવામાં તમને વાંધો શું છે? તો ગયા વર્ષની બી હજુ સહાય અમને મળી નથી.
ઓલપાડ તાલુકાના ગામોમાં ડાંગરનો પાક પલળી ગયો છે. ઓલપાડના ફુરસદ ગામે ડાંગરની કાપણી કરેલા ભાત પલળી જતા ભારે નુકસાન થયું છે. ખેડૂતોએ ગામના ખુલ્લા તળાવમાં ડાંગરનો પાક સુકવવા મૂક્યો હતો. ડાંગરની કાપણી બાદ ખેડૂતોએ પાકને સુકવવા મૂક્યો, પરંતુ કમોસમી વરસાદે ખેડૂતોના તૈયાર પાક પર પાણી ફેરવી દીધું છે. તૈયાર થયેલો ડાંગરનો પાક વરસાદના પાણીમાં પલળતા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂતોએ કરોડો રૂપિયાનો નુકસાનનો દાવો કર્યો છે. નુકસાનીનો સર્વે કરી નુકસાનીનું વળતર ચૂકવવા ખેડૂતોએ સરકાર પાસે માંગ કરી છે. આવી પરિસ્થિતિમાં રાઈસ મંડળીઓ ખેડૂતોની વહારે આવે તેવી ખેડૂતો આશા સેવી રહ્યા છે. સરકાર ઉદ્યોગકારોની લોન માફ કરે છે તેમ ખેડૂતોની પણ લોન માફ કરવાની માંગ હાલ ખેડૂતો કરી રહ્યા છે. વરસાદી પાણીથી વિનય ગયેલો પાકને બચાવવાની કોશિશ હાલ ખેડૂતો કરતા નજરે પડે છે.
મારું નામ સંજયભાઈ, રામનગર સોસાયટી. નુકસાન તો વધારે છે, પણ હેક્ટરે દસ હજાર રૂપિયા આપે એમાં તો અમારો ખર્ચો નથી નીકળી રહેતો અને ઘર પોષણ અમારું ચાલતું નથી. એમાં અમે સુડતાલીસ વીંગામાં ડાંગર બનાવેલું છે, તો આ નુકસાન પંદર ટ્રેક્ટર માલ લાવેલો છું, પંદરે પંદર ટ્રેક્ટર ભાત મારું ભીનું થઈ ગયું છે.
સરકાર માટે માંગે છે કે વધારેમાં વધારે અમને આનો ખર્ચો કરેલો છે એ અમને મળી જાય એટલું બસ.
અરવિંદભાઈ નારાયણભાઈ પટેલ, ગામ કુરસદ. મેં ઉનાળુ સો વીંગા ડાંગરની વાવણી કરેલી હતી ને અત્યારે પૂરજોશમાં કાપવાનું કટિંગ ચાલતું હતું, પણ આજના વરસાદમાં આશરે એક હજાર ગુણ જેટલું ભાત નુકસાન થઈને આ પાણીની અંદર એ થયેલું છે. ને હજુ ખેતરમાં જે ઊભું છે એમાં હવે નુકસાન જ છે એમ. એટલે સરકારશ્રીને એવી વિનંતી છે કે ભાઈ, સારામાં સારું વળતર આપે ને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે.
Bureau report, S twenty four news, Surat.